અસ્સલામુ અલૈકુમ. તમામ Kutch અને Kutch બહાર વસતા તમામ દાતાઓ અને લોકોને અસ્સલામુ અલૈકુમ. આજે હું તમારી સામે દર્દભરી અપીલ કરી રહ્યો છું કે આપણે શિફા હોસ્પિટલ ડિસેમ્બર એન્ડ સુધી ચાલુ કરવાની અલ્હમ્દુલિલ્લાહ આપણી લગભગ થઈ જશે. તો હવે આપણે આખરી મોડ ઉપર પહોંચી ગયા છીએ, ત્યારે તમામ દાતાઓ, સખી દાતાઓ અને લોકોને અપીલ છે કે હવે થોડીક આમાં મદદ કરો તો ઇન્શાઅલ્લાહ આપણી હોસ્પિટલ, કચ્છની હોસ્પિટલ, કચ્છીઓની હોસ્પિટલ તૈયાર થઈ જશે. આ હોસ્પિટલમાં તમામ લોકોને એક જવાબદારીપૂર્વક કે જે સામાન્ય માણસો છે, ગરીબ માણસો છે, એને જબરદસ્ત ફાયદો થશે. હવે આપણી સામે કોઈ મોટો વિડીયો બનાવતો નથી, પણ જવાબદારીપૂર્વક કહું છું કે તમે બહાર 20,000 ખર્ચતા હતા, અહીંયા 5,000માં થઈ જશે. અને જે ખર્ચ છે મેડિકલમાં, ગોળીઓમાં, દવાઓમાં, અમારો નિયમ છે કે આપણે બધાની આખરત સુધરે. આ હોસ્પિટલમાં તમામ સખીદાતાઓ, આ બુનિયાદી એક ગ્રીન પ્રોજેક્ટ છે આપણું મુસ્લિમ સમાજનું ને અન્ય સમાજનું. એમાં એક રૂપિયો પણ જે 100 રૂપિયા જે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ આપે છે, એનું પણ આખરત સુધી એને ઈસાલે સવાબ મળશે. શું કામ કે એક બુનિયાદી શરૂ થઈ રહ્યું છે. તો આ પ્રોજેક્ટમાં Kutch ને Kutch બહાર વસતાઓ બધા લોકોને એક અપીલ કરું છું કે આપ હવે થોડુંક આમાં ગાડીને થોડો ધક્કો દીધો તો આપણી હોસ્પિટલ ઊભી થઈ જશે. આ હોસ્પિટલમાં અપીલ કરી હતી કે તમે લાખો રૂપિયા આપ્યા છે, પણ તમે જોવા નથી આવ્યા. એ થોડું દર્દ છે કે તમે આવો, તમારા રૂપિયા આ બિલ્ડિંગમાં જ વાપર્યા છે, એનો હિસાબ, એનું કોમ્પ્યુટર, એનો માણસ બેઠો છે, પણ તમે આવતા નથી. શું કામ કે અમને એમ છે કે તમે આવો ને જોવો તો અમને દિલમાં થોડો સંતોષ થાય કે લોકો આવીને જોઈ છે, અમે રાજી થશું. આજે બીજી સંસ્થાઓમાં કોઈ પૂછવા જાય તો સામેથી લડાઈ કરે. અમે તમને નમ્ર વિનંતી કરીએ છીએ કે તમે જોવા આવો, તમારા રૂપિયા કઈ રીતે વાપરાણા, કે શું થયું, એનો હિસાબ માંગવાનો આપનો અધિકાર છે. આ અધિકારનો ઉપયોગ તમે કરો એ વિનંતી છે. સાથે સાથે કચ્છના 1000 ગામડાઓ છે, 1000 ગામડામાંથી લાખ લાખ રૂપિયા આવે તો આપણે ક્યાં પહોંચશું? 10 કરોડ થઈ જશે. એટલે આસાનીથી આપણી હોસ્પિટલ શરૂ થઈ જશે. તો તમામ કચ્છના ગામડામાં રહેતા લોકોને 1 લાખ રૂપિયા ફંડ કરીને આ હોસ્પિટલમાં મોકલો ને તમે રૂબરૂ પણ આવો. એટલે આ લાસ્ટ સ્ટેજ પર છે, એટલે આપણે એટલી બધી નમ્ર અપીલ કરી રહ્યો છું ને ખિદમતે ખલ્ક છે. જે ઇબાદત કરીએ છીએ એના બે ભાગ છે. એક આપણે માલિકને રાજી, નમાજ, રોજા, હજ, જકાત બધું કરીએ છીએ. આ ખિદમતે ખલ્ક પણ મોટું એક સેવા છે, એનું પણ સવાબ આખી જિંદગી મળવા કરશે. એ તમે ઉલમા કરામને પૂછો કે ખિદમતે ખલ્ક એટલે શું? એટલે આપણે ખિદમતે ખલ્કનું પન્નું લીધો છે. હું ઉમરા ઉપર ગયો તો ત્યારે પણ કાબાનું પહેલો બારો નજર પડી, એટલે મેં શિફાની દુઆ માંગી કે અલ્લાહ, આ શિફા પૂરી કરી દે. એટલે અમારી ને આપણી બધાની તમન્ના છે ને અમારા ટ્રસ્ટીઓની અને અન્ય લોકોની કે શિફા થવી જોઈએ. ને Kutch, આખું Kutch લબ્બૈક કીધો છે, એની પર દુઆ માંગી છે, અલ્લાહ, આ લોકોને જે પણ ફંડ આપ્યા છે ને દુનિયા અને આખરત બે બનાવજે. તો આપને નમ્ર વિનંતી કરું છું કે આ શિફામાં આપ જોડાઓ ને વધારે વધારે 1000 ગામડામાંથી લાખ લાખ મોકલો એટલે 10 કરોડ થઈ જાય એવી નમ્ર અપીલ.